ફ્રેન્ડ્સ, તો આપણું લારી પર જે ખીચું મળે, પાપડીનો લોટ જેને કહે છે, અમદાવાદ તમે આણંદ સાઈડ જાઓ તો જ્યાં બહુ ફેમસ છે, એ ખીચું આપણે ચોખાના લોટનું ઘરે બનાવીશું. તો આપણે એના માટે અહીંયા એક વાટકી તમે લોટનું ખીચું બનાવતા હોય તો સામે 3 વાટકી પાણી લેવાનું રહેશે. તો અહીંયા મેં ગરમ પાણી જ ઓલરેડી મારી પાસે કેટલ છે તો લઈ લીધું છે. હવે આપણે એમાં જીરું નાખીશું. તો જીરાનું પ્રમાણ આપણે 1 ચમચી જેવું રાખીશું. સ્વાદ મુજબ આપણે એમાં મીઠું એડ કરી દઈએ અને સેજ એ સરસ રીતે ઉકળવા લાગે, પાણીનો કલર જીરું ઉકળશે એટલે થોડો યલોઈશ થઈ જશે. તો તમે કોઈ પણ વાટકીનું માપ લઈ શકો છો. એક વાટકી લોટની સામે 3 વાટકી પાણી લેવાનું રહેશે. પછી થોડું આગું પાછું પાણીનું થાય તો આપણે પાછળથી પણ ગરમ પાણી એડ કરી શકતા હોઈએ છીએ. એટલે અહીંયા મારું પાણી સરસ ઉકળવા માંડ્યું છે. આ સમયે હું, જો તમે ઘરમાં રોજ ખાવા માટે બનાવતા હોય તો તમે આ વસ્તુ સ્કીપ પણ કરી શકો છો, પણ હું અહીંયા તમને બતાવવા માટે દેખાડું છું. તો હું અહીંયા પાપડીયો ખારો જે આવે છે એ હું એડ કરું છું. તમે સાદો ઘરમાં ખારો હોય તો એ પણ એડ કરી શકો છો. મેં અડધી ટીસ્પૂન જેવો ખારો એડ કર્યો છે. તમે નહીં કરો તો પણ ટેસ્ટમાં સરસ થશે, પણ આના લીધે એનો આખો એક ટેસ્ટ એન્હાન્સ થાય છે. અને એકચ્યુઅલ જે પાપડીનો લોટ મળે છે એમાં એ લોકો પાપડીયો ખારો યુઝ કરતા હોય છે. આ સમયે હું અહીંયા લીલા મરચાં એકદમ ઝીણા સુધારીને એડ કરું છું. કોઈને તલ ભાવતા હોય, જો તમે લસણ ખાતા હોય તો લસણ પણ વાટીને નાખી શકો. અને આપણું પાણી સરસ ઉકળી ગયું છે એટલે હું અહીંયા થોડી કોથમીર પણ અંદર એડ કરું છું, જેના લીધે એનો ટેસ્ટ એકદમ ફાઇન લાગે. અને હવે આપણે એમાં ઉકળે છે, એકદમ ઉકળતા પાણીમાં જ આપણે જે આપણો એક કપ લોટ લીધેલો છે ચોખાનો એ એડ કરી દઈશું. તમને મિક્સ કરતી વખતે એવું થશે કે પાણી વધારે છે, પણ એકદમ સરસ મિક્સ થઈ જશે. પછી પાણી વધારે નહીં લાગે, એનું માપ છે એ પરફેક્ટ છે. તો એકદમ સરસ રીતે આપણે એને મિક્સ આપી દેતા હોઈએ છીએ. ફ્રેન્ડ્સ, તો અહીંયા જો મેં ખીચાનો લોટ એકદમ સરસ રીતે મિક્સ કરી લીધો છે, પણ આપણને ખીચું સહેજ કઠણ લાગે છે, તો એમાં કાંઈ વાંધો નથી. તમે આ સ્ટેજ પર થોડુંક ગરમ પાણી, પણ ઠંડુ નહીં, તમે ગરમ પાણી એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દેશો તો ખીચું તમારું વ્યવસ્થિત થઈ જશે. એટલે કોઈ વખત તમારું ખીચું કઠણ થઈ જાય તો કંઈ ચિંતા કરવાની નીડ નથી. તમે ગરમ પાણી એડ કરી અને એને સરસ રીતે મિક્સ કરી લેશો એટલે એકદમ ઢીલું થઈ જશે. ફ્રેન્ડ્સ, આપણું ખીચું અહીંયા તમે જુઓ, આ છે ને ખાવામાં થોડી કન્સિસ્ટન્સી એની ઢીલી હશે તો જ બહાર જેવું એકદમ મસ્ત થશે. એટલે આ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણું ખીચું રેડી છે. હવે આપણે એને ઢાંકીને 2 થી 3 મિનિટ માટે ખાલી બફાવા દઈશું, જેનાથી એનો કલર પણ ચેન્જ થઈ જશે અને લોટ છે એ આપણને સેજ પણ કાચો નહીં લાગે. તો હું 2 જ મિનિટ માટે ખાલી એને આ રીતે સરસ બફાવા દઉં છું. ફ્રેન્ડ્સ, તો હવે આપણી 2 મિનિટ થઈ ગઈ છે, ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આપણે જોઈએ કે આપણું ખીચું કેવું થયું છે. વાવ, તમે જુઓ, એનો કલર પણ એકદમ યલોઇશ થઈ ગયો છે અને બહુ જ મસ્ત આપણું ખીચું થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તો અહીંયા ખીચું મેં સર્વ કરી લીધું છે ને હવે આપણે ઉપર શીંગ તેલ નાખીશું. એના વગર તો ખીચું અધૂરું છે. તો અહીંયા મેં મસ્ત શીંગ તેલ નાખી દીધું છે. અને સૌથી મહત્વનું જે ખીચામાં એના વગર તો ચાલે જ નહીં, મેથીયો મસાલો મારા સાસુમાં ઘરે બનાવે છે, તો હું એ જ યુઝ કરું છું. તમે સાંભાર મસાલો, આપણે જે અથાણા બનાવતા હોય એનો મસાલો રેડી પણ મળે છે અને અમે ઘરે બનાવીએ છીએ. તો આ રીતે લારીમાં મળે એવું ખીચું તમારું રેડી છે. ઘણાને એવું થશે કે અમારી પાસે મેથીયો મસાલો ના હોય તો તમે લાલ મરચું પાવડર અને સંચળ બંને મિક્સ કરીને પણ યુઝ કરી શકો છો, પણ આ મેથિયા મસાલાનો ટેસ્ટ તો ફ્રેન્ડ્સ કંઈક અલગ જ આવે છે. એન્ડ લુક એટ that, લારીને પણ ભૂલી જાય એટલું મસ્ત આપણું ખીચું અહીંયા રેડી છે. ફ્રેન્ડ્સ, આપણું ખીચું રેડી છે અને હું ગાર્નિશિંગ માટે અહીંયા ઉપર કોથમીર જસ્ટ એડ કરું છું અને તમે જુઓ કેટલું ટેમ્પટિંગ મસ્ત આપણું ખીચું લાગે છે. તો તમે પણ ઘરે બનાવજો અને અમને ખાસ કમેન્ટ કરજો, લાઈક કરજો અને અમારી ચેનલ જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ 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 સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you so much for watching our videos.